સુરત જિલ્લાની કામરેજ હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારીથી 30 વર્ષીય ગર્ભવતી મહિલાના મોતનો આરોપ પરિવારે કર્યો છે. સુરત જિલ્લાની કામરેજ હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારીના લીધે ગર્ભવતી મહિલાનું મોત થયાનો આરોપ પરિવારજનોએ લગાવ્યો હતો. 30 વર્ષીય ગર્ભવતી ગાયત્રીબેન મિતભાઈ સિરોહિયાનું મોત થયાનું મીડિયા સામે આવ્યું હતું, જ્યારે ગાયત્રીબેનના ગર્ભમાં રહેલા 9 માસના બાળકનું પણ મોત થયાની વિગતો પ્રકાશમાં આવી છે. મૃતક ગર્ભવતી મહિલાને પીએમ અર્થે સ્મીમેર હોસ્પિટલમાં લાવવામાં આવી હતી. આ મામલે પરિવારજનોએ તંત્ર પાસે ન્યાયની માંગ કરી હતી અને કામરેજ હોસ્પિટલના ડોક્ટરની બેદરકારીથી મોત થયું હોવાના આક્ષેપ પરિવારે કર્યા હતા. મહિલાની યોગ્ય સારવાર ન થતા લીવર અને કિડની ફેલ થઈ ગયા હોવાનું પરિવારે કહ્યું હતું, જ્યારે ગર્ભવતી મહિલા અને 9 માસના બાળકના મોતથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.
ભાવનાબેન મહેશભાઈ સિરોયા.
શું ગાયત્રીબેન સાથે શું ઘટના બની હતી?
ગાયત્રીબેન સાથે બસ એને તાવ આવતો હતો ને ડૉક્ટરે એને પહેલાં રિપોર્ટ ન કર્યા. પહેલાં રિપોર્ટ કર્યા હોત ને તો આ કિડનીને એને લીવરના ડેમેજ ન થાત. એણે ત્રીજે દિવસે બધા રિપોર્ટ કરાવ્યા ને પછી ખબર પડી તો એણે પછી હાથ ઊંચા કરી દીધા. એણે એમ કીધું કે આ કિરણમાં જાઓ ને કાં સ્મીમેરમાં.
અમે ઇમરજન્સીમાં અહીંયા
અમને ઇમરજન્સીમાં તાત્કાલિક અહીંયા અમે સ્મીમેરમાં આવ્યા અને અહીંયા આવ્યા એટલે એમ કીધું કે બાળકના ધબકારા તો બંધ જ છે. અને એ લોકોએ અમે આવ્યા ત્યાં સુધી કીધું કે બાળકના ધબકારા ચાલુ છે, તો બાળકના ધબકારા તો 2 દિવસથી બંધ થઈ ગયા હતા.
અમે એને કીધું, અમે તને 5 આપી, પણ અમારે 2 કેસ સાજા જોઈએ, એટલે એણે હાથ ઊંચા કરી દીધા.
હા, અને એને હાથ ઊંચા કરી દીધા. એ કહે કે ના, હવે મારથી આ કેસ નહીં સોલ્વ થાય એ કે.
ત્યાર પછી ક્યાં લઈ આવ્યા હતા?
અહીંયા સ્મીમેરમાં.
અમે સ્મીમેરમાં અમને નોર્મલ ડિલિવરી કરી આપી, બહુ સારી ટ્રીટમેન્ટ આપી.
અને
સ્મીમેરમાં નોર્મલ ડિલિવરી કરાવી દીધી. બાળક મૃત્યુ પામેલું હતું તોય નોર્મલ ડિલિવરી કરાવી દીધી અહીંયા. અને બનતી કોશિશ બહુ ડૉક્ટરોએ કોશિશ કરી પણ ગાયત્રીબેન નો બચ્યા.
હવે આ ડૉક્ટર સામે શું તમારી માંગ છે?
અમારે ન્યાય જોઈએ,
બસ અમારે ન્યાય જોઈએ છે.
ન્યાય જોઈએ. આ તાળું લાગવું જોઈએ આ હોસ્પિટલને.
હા, અને આવું બીજા હારે ન બને ને એ બસ અમે એ જ માંગ કરીએ છીએ.